હેલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચોટાણે વહી ગયા 8, 8:30 સગાઈ છે. હું કામ કરે ને આગળ પરવારે ગઈ. ઢોરની ફેરવવાના ને એવું બધું બાકી છે. જો આમાં દિશાંતભાઈ આકોર આવ્યો પાણી વારવા. પાણી વારવા આવ્યો હે? અટાણમાં કીક પણ જોઈએ ધંધો એની ખણખોજનો. જો પાણાને માથે ચડે ગયો ન. જો ખડ વાટવા જાઉં મેં કે જરાક વાવડો નીકળે ને તો પછી જઈએ ને. અટાણમાં હાવ તપોડ બહુ છે ગરમી, વાવડાનું નામ નથી. હા, એ વા જાઉં ખડ વાટવા. હજી એકાદી મોટલી તો પડી, એકાદી વારે વાઢેવીએ ને અટાણે પાછી રૂંઢે નાખવા થાય તેવું બધું હાલે. કાનો વારે પાણી એ તો થોડુંક એક જ રીમ, બીજું બધું અહીંયા પીએ ગયું. પડી અહીંયા નીકળે. પાણી વારવા જાઉં. હા, તો બાપ તો એક તો પાણી વારે. જે આકોરા અસલની રીંગણી ટમેટી લાગી ગઈ. પાછા વાર એક દી આકોરા ધાણા એટલે નાખી ગઈ મેથી ધાણા તો નાખ્યા આમાં તો ઉગે તાર ખબર પડે. એવું ખાતર નાખી દીધું કાલે. ધૂળ ન હોય, ખાતર નાખ્યું એમ ન નખાય. અહીંનો રે એમાં મેથી હે. હા, ના ના, હાલ ના ના. ફૂઈ ફેરવવા માંડ્યા ભીહન જારવો ફૂઈ ફેરવે નાખા. એ ટાટણ મેં તડીકો ન થઈ જાય. હા હા, હાલ. હા, બે હાલ ની તું અહીંયા. હા, હાલો તો જો એમ જઈએ અહીંયા ખેતરમાં. દિશાંત આવે ભેગો મોર મોર છે ગો હાવ. અરે પણ કાનો પાણી વારે ને અહીંયા કી કરે જાઉં દિશાંત? ખડ ને જોતા આવીએ લાગે. હા હા હા, હજે બી નથી. હાલ હાલ હાલ. હા હા, માંડવી કેટલીક થાય?
બે.
બે જાજી થાય?
બે.
બહુ.
બે.
બે. હા, 20 મણ થાય તો સારું કહેવાય લે. અરે પણ આ સાપડો ન માર્યો? સાપડો મારતો જ રહીએ. પીએ
હા, તો પીએ. થોડો ગરકા ગરકા હે.
ટકરા ટકરા પીરા.
ગરમી બહુ હે ને?
મેં આવવાનું છે.
આવી છે વાદળા થઈ ગયા. જ્યાં ખડ સોંપ્યું હતું ને એ બધું લાગી ગયું. એ નવી કમરી નીકળે ગઈ, ઝીણકી ઝીણકી હજે તા ઠાવકી રોગી દેખાય. એ વાંધો નહીં આવે, લાગે છે. એ અહીં આખો ક્યારો લીલકાઈ ગયો છે, એવડો એવડો નીકળી. આ તો એવડો મોટો થઈ ગયો. હજી આમાં પાણી વારે છે ને એટલે અસલનું આખું ઉગે લાગે છે, ઉગવાનું વહાણ આવે છે. આખો સોયાબીન ઊભી કઈડી કઈડી સોયાબીન એ બહુ અસલ નહીં થાય, પછી ઉતરે હોય સારી રીતે, વાંધો ન આવે. ને દિશાંત જો પણ પાણીમાં કાં પડવું તારે ના હોય, એમાં હે કરસા લાગી કરસા હે. તું પાણી વારવા આવ્યો હે? હાલો, આજ છે ભજીયાનો પ્રોગ્રામ. તો ગળ્યા અને બટેટાવાળા બે છે. ને જ્યાં બટેટાવાળા થઈ ગયા ને આ ગયા થઈ ગયા એક ઘાણવો ને આ કોરા ચાલુ હોય છે. આમાં દિશાનભાઈ પૂગે ગયો ખાવું તે પૂછ્યો થયો હે. આ તો અહીં ગુલાબ જાંબુ હે હાવ એવા ત્યાં દળ્યા ઉફે ઉફે દડા જેવા હાવ. ઘરવાળા બહુ અસલ ના થાય ને કલર એ અસલ ન આવે. ગુલાબ જાંબુ હોય ને એવો જ આવે કલર. જો ચટણી કરી લીધી. હા હે ખીચડી. આમાં દિશાંતભાઈ આવે ગા મામ ખાવા. મામ ખાવું ને? અહીં જોતા રિહાણ હોય ફોન લઈ લીધો ને તે ન એટલે તો બાપાની બરી મામ ખાવા આવ્યા આતાની કેતા હલો મામ ખાવા. હમણાં કીધું કે ભજીયા નહોતા કર્યા, આજ ખાવાની મરજી થઈ હતી, મેં આજ કરીએ. તો થોડાક ગરવાળા હે ને થોડાક બટેટાવાળા ને અટાણ મેથી તો હોય ને વાવી હતી એ થાય ને જો તો વળી પછી બટેટા ઓલાવાળા થાય મેથીવાળાને એવું બધું હે. અટાણે તો હાલે બટેટાવાળા. કેમ દિશાંત?